પ્રથમ પગલે જ સિદ્ધિના શિખરે. દીક્ષા બાદ શાસ્ત્રીજી મહારાજે નારાયણ સ્વરૂપ સ્વામીને નૂતન નિત્ય પૂજા આપી. તે વખતે હરિજીવન સ્વામી ભગતજી મહારાજની મૂર્તિ લઈ આવેલા. તેને પોતાની આંખે છાતીએ અડાડીને શાસ્ત્રીજી મહારાજે પ્રસાદીભૂત કરી સ્વામીશ્રીને આપેલી. હવેથી સ્વામી નારાયણ સ્વરૂપદાસજીને આપણે સ્વામીશ્રી તરીકે સંબોધીશું. દીક્ષાના બીજા જ દિવસથી શાસ્ત્રીજી મહારાજે નવદીક્ષિત સ્વામીશ્રીને સંસ્કૃતનો અભ્યાસ શરૂ કરાવી દીધો. કોઈનું પણ મન આંચકો ખાઈ જાય તેવી આ વાત હતી. શાસ્ત્રીજી મહારાજ તેઓને સાધુ કરવા લઈ આવ્યા હતા અંગ્રેજી ભણાવવાનું વચન આપીને, અને અહીં આવ્યા બાદ ચિત્ર સાવ જ બદલી નાખ્યું. અંગ્રેજી અભ્યાસની ABCD ન તો પાર્ષદ અવસ્થામાં ગૂંટાવી કે ન તો સાધુ અવસ્થામાં. એટલું જ નહીં, અંગ્રેજીને સ્થાને સીધું સંસ્કૃત ગોઠવી દીધું. સ્વાભાવિક રીતે જ મનમાં શંકાના વાદળો ઘેરાય તેવી આબોહવામાં સ્વામીશ્રી મુકાઈ ગયા. પરંતુ આ જ આબોહવા તેઓની ગુરુભક્તિનો ઉજાસ પાથરનારી બની રહી. એકવાર તેઓને પૂછવામાં આવેલું કે બહુ ટૂંકા સમયમાં અંગ્રેજીમાંથી સંસ્કૃત ભણવાનું થયું તો મનમાં મૂંઝવણ ન થઈ કે આ ક્યાં આવ્યું? ત્યારે તેઓએ કહેલું, ના, ભાષાને વળગી રહીએ તો સ્વામીનો રાજીપો ના થાય. એમની ઈચ્છા ના હોય ને ભાષાને વળગી રહીએ તો આપણને શાંતિ ના થાય. આપણે સ્વામી કહે એમ કરવાનું, એટલે બીજી પંચાત જ ના થાય. અંગ્રેજી ભણાવવું છે એ વાત એમણે જ કરી હતી ને અહીં આવીને સંસ્કૃતની વાત કરી. એમાં નિર્ણય છેવટે એક જ આવી ગયો કે આપણે સ્વામી કહે એમ કરવું છે, બીજું કરવું નથી. એકવાર સ્વામીએ કહ્યું એટલે વિચાર જ ન થયો. એમણે વિચાર માંડી વાળ્યો એટલે આપણે વિચાર માંડી વાળ્યો. મહત્વાકાંક્ષાના મિનારાઓને ઘડીના છઠ્ઠા ભાગમાં ભોંય ભેગા કરીને સ્વામીશ્રીએ દર્શાવેલી આ ગુરુ ભક્તિ અણમોલ છે. ગુરુચરણે બે ફૂલ ધરીને તવે વાહમ, હું તમારો છું એમ બોલવા કરતાં ગુરુના વચનને જ જીવન બનાવીને જીવી જવું તે મહાન છે. Obedience is greater than reverence. સ્વામીશ્રીએ ત્યાગાશ્રમના પ્રથમ પગલે જ ગુરુભક્તિનું આ શિખર સર કરી લીધું. ઘનશ્યામ મહારાજની સેવામાં ગોંડલમાં વસતા વિદ્યાવૃદ્ધ શાસ્ત્રી જીવરામ દ્વારા સ્વામીશ્રીના સંસ્કૃત વિદ્યાભ્યાસનો પ્રારંભ કરાવીને શાસ્ત્રીજી મહારાજ વિચરણ માટે આગળ ચાલી નીકળ્યા. અહીં સ્વામીશ્રીએ શબ્દરૂપાવલી અને રઘુવંશ મહાકાવ્યનો અભ્યાસ શરૂ કર્યો. જીવરામ પંડિત સવારે 10એક વાગે આવે, કલાક દોઢ કલાક ભણાવીને વિદાય લે. ત્યારબાદ સ્વામીશ્રી રાજભોગ આરતીમાં જાય. સાંજે 4 વાગે ઠાકોરજીના ઉત્થાપન પૂર્વે અક્ષરદેરીમાં પ્રદક્ષિણા કરે. તે પછી અધ્યયનમાં ડૂબે તે ઠેઠ સંધ્યા આરતી સુધી. તે વખતે ગોંડલમાં 6-7ને આશરે સાધુઓ રહેતા. કોઠારી, ભંડારી, પૂજારી તરીકે જે ગણો તે અક્ષર સ્વરૂપ સ્વામી. હરિજીવન સ્વામી બાંધકામની દેખરેખ રાખે. વળી પાણી અને મચ્છરની ઉપાધિ ખૂબ હતી, તેથી સાધુ માંદા પણ થઈ જતા. આમ થોડા માણસો અને ઝાઝું કામ. તેથી સ્વામીશ્રી અભ્યાસની સાથે સાથે ભંડારમાં જઈને રસોઈ બનાવવા પીરસવામાં પણ ટેકો દે. બાંધકામમાં પણ કેડ કછોટો વાળે. પોતાના કાર્યોમાંથી સમય કાઢીને જરૂરિયાતમંદને ખભો દેવો એ તેઓનું સાહજિક અંગ હતું.
ઠાકોરજીની સેવા પૂજા કરવાની તેઓની રીતભાત જોઈ કોઠારી અક્ષર સ્વરૂપદાસ તો એવા રાજી થઈ ગયા કે મંદિરના ઠાકોરજીની સેવા સ્વામીશ્રીને જ સોંપી દીધી. તેઓએ પણ ઠાકોરજીને જગાડવા, પોઢાડવા, વાઘા શણગાર ધારણ કરાવવા, જળથાળ ધરાવવા વગેરે સેવા હોંશે હોંશે ઉઠાવી લીધી. પણ અહીં બનતું એવું કે ઘનશ્યામ મહારાજની મૂર્તિ ઊંચી અને સ્વામીશ્રી નાની વયના, તેથી મૂર્તિ આગળ નાનું ટેબલ મૂકીને તે પર ઊભા રહી તેઓ ઘનશ્યામ મહારાજની સેવા પૂજા કરતા. પ્રભુને પ્રગટ કરી દેતો પ્રેમ. અભ્યાસની સાથે સાથે સેવામાં પણ પવનની જેમ ચારે બાજુ ઘૂમી વળતા સ્વામીશ્રીને દરેક ક્રિયામાં શાસ્ત્રીજી મહારાજની રટણા રહેતી. તેઓના જ વિચારો મનમાં રમ્યા કરતા. તેઓની સાથે વિચરણ કરવાની ઈચ્છા પણ રહ્યા કરે. વળી શાસ્ત્રીજી મહારાજનો પત્ર 2-3 દિવસે તેઓ પર આવે જ. સ્વામીશ્રી પણ સામો પત્ર લખે, પરંતુ તેથી તો વિરહાગ્નિ વધુ પ્રબળ થતો. તેને કારણે ગુરુના પ્રત્યક્ષ દર્શનનો તલસાટ વધુને વધુ ઉત્કટ થતો જતો હતો. આમ ગુરુસ્મૃતિમાં ગુલતાન સ્વામીશ્રી એક દિવસ સવારે પૂજા કરવા બેઠેલા, ત્યાં જ કોક બોલ્યું, શાસ્ત્રીજી મહારાજ આવ્યા. કાને આ શબ્દો પડતા વેત સ્વામીશ્રી તો પૂજા મૂકીને દોડ્યા મંદિરના પગથિયા બાજુ. તે વખતે સવારે 4:30 વાગે જેતલસર તરફથી એક ટ્રેન ગોંડલ આવતી હતી. તેમાં શાસ્ત્રીજી મહારાજ આવ્યા હશે તેમ ધારીને તેઓ આમ દોડી ગયેલા. ત્યાં મંદિરના પ્રાંગણમાં એક વ્યક્તિ ઊભેલી. તેને તેઓએ પૂછ્યું, શાસ્ત્રીજી મહારાજ આવ્યા એ ક્યાં છે? શાસ્ત્રીજી મહારાજ તો ઉપર ગયા, જવાબ મળ્યો. એટલે સ્વામીશ્રી હાલમાં જ્યાં સભામંડપ છે તે તરફના મંદિરના પગથિયા ચઢી ઉપર ગયા. પણ ત્યાં તો આશ્ચર્ય, ઘનશ્યામ મહારાજ સિંહાસનમાં જમણા પડખે પોઢેલા દેખાયા. સ્વામીશ્રી તેઓને પગે લાગ્યા અને પૂછ્યું, શાસ્ત્રીજી મહારાજ આવ્યા છે? ત્યારે ઘનશ્યામ મહારાજ બેઠા થયા અને કહ્યું, એ તો નીચે ગયા. આ સાંભળતા જ સ્વામીશ્રી નીચે દોડી ગયા. પણ અહીં અક્ષરદેરીમાં કે સંત નિવાસમાં ક્યાંય શાસ્ત્રીજી મહારાજ દેખાયા નહીં. ત્યાં કોકે કહ્યું, શાસ્ત્રીજી મહારાજ તો દર્શન કરવા સારું ઉપર ગયા છે.
એટલે વળી સ્વામીશ્રી ઉપર પહોંચ્યા. પ્રદક્ષિણામાં પણ જઈ આવ્યા, પણ શાસ્ત્રીજી મહારાજ દેખાયા નહીં. તેથી મંદિરમાં આવ્યા. અહીં જોયું તો ઘનશ્યામ મહારાજ સુખશૈયામાં ચરણ લટકાવીને બેઠેલા. બાજુમાં શાસ્ત્રીજી મહારાજ ઊભેલા. સ્વામીશ્રીના પ્રેમે આજે પ્રભુને પ્રગટ કર્યા હતા અને તે જ પ્રેમથી ગુરુ ખેંચાઈ આવેલા. ગુરુ ગોવિંદના એક સાથે દર્શન થતા સ્વામીશ્રી તો ભાવ વિભોર બની ગયા. એટલામાં જ તેઓના મસ્તક પર શાસ્ત્રીજી મહારાજે હાથ મૂક્યો. ઘનશ્યામ મહારાજે પણ આશીર્વાદ આપ્યા. પછી પળવારમાં જ શાસ્ત્રીજી મહારાજ દિવ્ય દર્શન આપી રહેલી ઘનશ્યામ મહારાજની મૂર્તિમાં લીન થઈ ગયા. 5-10 મિનિટ સુધી તો સ્વામીશ્રી આ શું થઈ ગયું તેમ વિચારતા ત્યાં જ સ્થિર થઈ ઊભા રહી ગયા. ઘનશ્યામ મહારાજની મૂર્તિમાંથી પ્રકાશના પુંજ રેલાતા રહ્યા. થોડી વારે તે પ્રકાશ પણ શમ્યો. આ પ્રસંગના સંદર્ભમાં એકવાર તેઓને પૂછવામાં આવેલું કે સ્વયં શ્રીજી મહારાજે આપને દર્શન આપ્યા છતાં આપ નીચે કેમ દોડી ગયા? ત્યારે તેઓએ જણાવેલું, શાસ્ત્રીજી મહારાજ સાથે હેત, પ્રેમ, લગ્ની એવા હતા ને ગુરુની અંદર ભગવાનનો સંપૂર્ણ ભાવ આવી ગયેલો. નાના હતા ને હેતથી એમની સાથે જોડાયેલા. તેથી શાસ્ત્રીજી મહારાજ આવ્યા છે તે વાત સાંભળી દોડાદોડ કરવાનું મન થાય, બીજી વાત કરવાની રહે નહીં, એટલે ફક્ત સ્વામી વિશે પૂછીને નીચે દોડી ગયેલો. તેઓના આ ખુલાસામાં યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરૌ, ભગવાનને વિશે જેવી પરાભક્તિ હોય તેવી જ ગુરુને વિશે કરવી એ શાસ્ત્ર વચનનો પડઘો પડતો હતો. એકવાર તેઓને પૂછાયેલું કે આપનો અને શાસ્ત્રીજી મહારાજનો સંબંધ પિતા પુત્રનો, ગુરુ શિષ્યનો, મિત્ર મિત્રનો કે ભક્ત ભગવાનનો હતો? ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું કે શાસ્ત્રીજી મહારાજ તો સાક્ષાત ભગવાનનું સ્વરૂપ જ હતા. તેથી ભક્ત ભગવાનનો સંબંધ બરાબર કહેવાય. તેઓને શ્રીજી મહારાજનું સ્વરૂપ માનીને તેઓના આશરે આવેલા. તેઓના ગુરુ સાથેના આ સંબંધનું એક ગરવું દર્શન આજની સવારને જોવા મળ્યું. આમ સ્વામીશ્રીના દિન રાત સેવા, સ્મૃતિ અને સંસ્કૃત અધ્યયનમાં વીતતા હતા. દીક્ષા બાદ લગભગ દોઢેક મહિનો આ રીતે વીત્યો હશે. તે અરસામાં શાસ્ત્રીજી મહારાજ પુનઃ ગોંડલ પધાર્યા. તે વખતે સ્વામીશ્રીએ તેઓની સાથે વિચરણ કરવાનો પોતાનો મનોરથ શાસ્ત્રીજી મહારાજને જણાવ્યો.
શાસ્ત્રીજી મહારાજને પણ સ્વામીશ્રી સાથે રહે તેવી ઈચ્છા રહેતી જ, તેથી મેળ પડી ગયો અને શાસ્ત્રીજી મહારાજની સાથે સ્વામીશ્રી વિચરણમાં જોડાયા. થોડા દિવસે ફરતા ફરતા તેઓ સારંગપુર પહોંચ્યા. ત્યારથી હાથ જોડેલા જ છે. આ અરસામાં લાઠીદડના વહીવટદાર હરગોવિંદભાઈ પોતાના મિત્ર અને ધોળકાના મેજિસ્ટ્રેટ શંકરપ્રસાદ ત્રિવેદી સાથે સારંગપુર આવેલા. અહીં તેઓને કચરિયા ઓરડામાં બિરાજેલા શાસ્ત્રીજી મહારાજના દર્શન થયા. ગાર માટીની નાની ઓરડીમાં બેઠેલા શાસ્ત્રીજી મહારાજનું પ્રભાવક વ્યક્તિત્વ શંકર પ્રસાદને સ્પર્શી ગયું. ફોટોગ્રાફીના શોખીન તેઓએ ખાસ સ્મૃતિ માટે શાસ્ત્રીજી મહારાજ અને હરગોવિંદભાઈનો એક ફોટો પાડ્યો. હજી ફોટોગ્રાફીની એક પ્લેટ બાકી હતી, તેથી તેઓએ શાસ્ત્રીજી મહારાજનો એક વધુ ફોટો પાડવાની ઈચ્છા દર્શાવી, જેમાં તેઓ એકલા જ બિરાજમાન હોય. પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેમને રોકીને તરત જ પોતાના લાડીલા સંત સ્વામીશ્રીને બોલાવડાવ્યા. તે જોઈ શંકર પ્રસાદને ખૂબ આશ્ચર્ય થયું. તેઓની ધારણા હતી કે કોઈ પીઢ વડીલ સંત આવશે, પરંતુ તેની જગ્યાએ માત્ર 18 વર્ષની ઉંમરના આ નવયુવાન સંતને શાસ્ત્રીજી મહારાજે પોતાની પાસે બેસાડ્યા. જેવા તેઓ શાસ્ત્રીજી મહારાજ પાસે બેઠા, એ જ ક્ષણે શાસ્ત્રીજી મહારાજના મુખારવિંદ પર પ્રસન્નતાની લહેરખી ફરી વળી. શંકર પ્રસાદ આ જોઈ ખૂબ વિસ્મય પામ્યા. અગાઉ પાડેલા ફોટામાં શાસ્ત્રીજી મહારાજ ધીર ગંભીર જણાતા હતા, પરંતુ પોતાના પ્રિય શિષ્યની હાજરી માત્રથી તેઓ વસંતની જેમ મોરી ઉઠેલા. જ્યારે સ્વામીશ્રી ફોટો પડાવવા માટે બેઠા ત્યારે તેઓ શાસ્ત્રીજી મહારાજની જેમ જ ગોઠણ પર બે હાથ રાખીને બિરાજેલા. તે જોઈ શાસ્ત્રીજી મહારાજે તેઓને મીઠી ટકોર કરતા કહ્યું કે હાથ જોડીને બેસ, આમ મહાત્માની જેમ ન બેસાય, ગુરુ આગળ હાથ જોડીને બેસવું. બસ તે ઘડી અને તે દાડો. સ્વામીશ્રી આ સંદર્ભમાં ઘણીવાર કહેતા કે સ્વામીએ શીખવાડ્યું ત્યારથી હાથ જોડેલા જ રાખ્યા છે. ગુરુ મુખેથી નીકળેલા સહજ શબ્દોને પણ સ્વામીશ્રી પોતાનો જીવન મંત્ર બનાવી દેતા.
શાસ્ત્રીજી મહારાજના લાડકવાયા. શાસ્ત્રીજી મહારાજ સાથે જ્યારે જ્યારે વિચરણનો લાભ મળતો ત્યારે સ્વામીશ્રી એક ક્ષણ પણ વૃથા જવા દેતા નહીં અને શાસ્ત્રીજી મહારાજની નાની મોટી સેવામાં જ પરોવાયેલા રહેતા. શાસ્ત્રીજી મહારાજને સ્નાન કરાવવું, તેઓ માટે ગરમ પાણી તૈયાર કરવું, તેઓની નિત્ય પૂજા પાથરવી, તેઓને રસોઈ કરીને જમાડવા વગેરે સેવાઓ તેઓ ભક્તિભાવથી કરતા. સાથે સાથે હરિભક્તોના આસન, ભોજન વગેરેની વ્યવસ્થા કરવામાં પણ તેઓ ગૂંથાયેલા રહેતા. શાસ્ત્રીજી મહારાજને બપોરે સૂતી વખતે અંધારું ગમતું, તેથી શક્ય હોય તે રીતે તેની પણ વ્યવસ્થા સ્વામીશ્રી કરતા. તે વખતે વીજળીની સુવિધા નહીં, તેથી બપોરે શાસ્ત્રીજી મહારાજ સૂવે ત્યારે સ્વામીશ્રી પોતાનો આરામ ઠેલીને આખી બપોર પંખો નાખતા. શાસ્ત્રીજી મહારાજ પણ પોતાના આ વહાલ સોયા શિષ્ય પર એટલો જ પ્રેમ વરસાવતા. તેને સગી આંખે જોઈને ધન્ય થયેલા ભાદરણના કાશીભાઈ અવારનવાર કહેતા કે 7 ભાઈઓ વચ્ચે એક ભાઈને જ દીકરો હોય અને તે દીકરો પરદેશથી 12 વર્ષે પાછો આવતો હોય તે વખતે મા બાપને જે આનંદ થાય તેવો આનંદ શાસ્ત્રીજી મહારાજ જ્યારે જ્યારે નારાયણ સ્વામીને મળતા ત્યારે થતો. રાજાને 60 વર્ષે દીકરો આવ્યો હોય ને તે દીકરા પર જેવું વહાલ હોય એવું વહાલ શાસ્ત્રીજી મહારાજ નારાયણ સ્વામી પર કરે એવું નજરે જોયેલું. શાસ્ત્રીજી મહારાજ સવારે પોતાનો પ્રાસાદિક ઉકાળો સ્વામીશ્રીને પીવા આપે, બપોરે પણ સ્વામીશ્રીને પોતાની સાથે જમવા બેસાડે અને પ્રસાદી તેઓને આપતા જાય. કોઈક વખત પોતે થોડી રોટલી ખાઈને બાકીની સ્વામીશ્રીના મોંમાં પણ મૂકે. ક્યારેક સ્વામીશ્રીના મસ્તકે શાસ્ત્રીજી મહારાજ પાગ પણ બાંધી આપતા. કામ પ્રસંગે પોતાની જોડના સંત તરીકે પણ તેઓ સ્વામીશ્રીને લઈ જતા. આમ શાસ્ત્રીજી મહારાજ અને સ્વામીશ્રીનું વિચરણ ગુરુ શિષ્યની પરસ્પરની પ્રેમ વર્ષાથી સદા ભીંજાતું રહેતું. અધ્યયનનો અનોખો અધ્યાય. પોતાની સાથે થોડો સમય રાખીને શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને ભાદરણમાં રહી સંસ્કૃતનો અભ્યાસ આગળ ધપાવવાની આજ્ઞા કરી. તે માટે પોતે જ સ્વામીશ્રીને ભાદરણ ગામે મૂકવા આવ્યા અને વિઠ્ઠલરામ શાસ્ત્રી પાસે રઘુવંશનો અભ્યાસ શરૂ કરાવી આપ્યો. વિઠ્ઠલરામ શાસ્ત્રી રોજ 1.5-2 કલાક જેટલો પાઠ લેતા અને મહિને 5-7 રૂપિયા પગાર લેતા.
પોતાના આ વિદ્યાગુરુની વિશેષતા વર્ણવતા સ્વામીશ્રી ઘણીવાર કહેતા કે વિઠ્ઠલરામ શાસ્ત્રી બહુ સારા, હસમુખા ને રમૂજી, શ્લોક બોલે ને સમજાવે. એમની જોડે રમૂજ થાય એટલે ભણવાની મજા આવે. જેટલી વખત પ્રશ્ન પૂછીએ તેનો જવાબ શાંતિથી આપે. એ બોલે ને આપણને મોઢે રહી જાય. હસતા હસતા આપણને શ્લોક શીખવાડી દે. અહીં સ્વામીશ્રી સાથે ભણવામાં પુરુષોત્તમાનંદ બ્રહ્મચારી, અક્ષરજીવનદાસ અને હરિસ્વરૂપદાસ હતા. હરિવલ્લભદાસ પુરાણી પણ થોડા સમય માટે આ મંડળ સાથે રહેલા. અંબારામ ભગત પાર્ષદ તરીકે મંદિરમાં સેવા પૂજા કરતા. તે વખતે અભ્યાસ જોડી પર ચાલતો. દર સુદ બારસ અને વદ બારસના રોજ ગામમાં જોડી માગવા જવાનું થતું. સ્વામીશ્રી અને અક્ષરજીવનદાસ કાયમ જોડી માંગવા જાય, પણ હરિસ્વરૂપદાસ જોડી માંગવામાં ક્યારેય સાથે ન આવે. જોડીનું સીધું આવી જાય પછી રસોઈ કરવામાં એ મદદમાં ન આવે. તેઓની પ્રકૃતિ પ્રથમથી જ રજોગુણી. ચાલતી વખતે ચાખડીઓ પહેરે, બે હાથમાં રૂમાલ રાખે અને માથે છત્રી જલાવે. પોતાને ગાદીપતિ જ માને. ત્યાં સુધીનો વટ કે આ સંસ્થામાં હું જ ગાદી પર આવીશ. પોતાની પાસે સેવક જેવો એક છોકરો રાખે. તે તેઓને નવરાવે, પથારી કરી દે, બહાર જાય ત્યારે છત્રી ઝાલે. તે છોકરો ક્યારેક આઘો પાછો હોય ત્યારે સ્વામીશ્રી આ છત્રી પકડતા. મંદિરના ઉપલા મેળે આ હરિસ્વરૂપદાસ એકલા જ રહે. ઉપરના માળે કોઈને આવવા ન દે. શાસ્ત્રી ભણાવવા આવે તે પૂરતું જ સ્વામીશ્રી અને અન્ય સહાધ્યાયીઓને ઉપર આવવા દે. તેથી સ્વામીશ્રી સહિત બાકીના સૌએ નીચે સભામંડપમાં જ રહેવા, સૂવાનું અને વાંચવાનું થતું. અભ્યાસ માટે કોઈ અલાયદો ઓરડો રહેતો નહીં. હરિસ્વરૂપદાસની આવી અલ્લડતા જોઈ સાથે ભણનારા બીજા સંતો અકળાય. તેઓને મનમાં ચચરી આવે કે આપણને ઉપરના મેળે કેમ ન જવા દે? ત્યારે સ્વામીશ્રી સૌને શાંત પાડતા કે એમને ના ફાવતું હોય તો તમારે જઈને શું કામ છે? નીચે આપણું ભણવાનું ચાલે છે. જવાથી એમને અશાંતિ રહેતી હોય તો એમને અશાંતિ અને આપણને અશાંતિ રહે. જવાથી તો કજિયા જેવું જ કંઈક થવાનું ને.
આમ સ્વામીશ્રી ભણનારા ચારેયમાં સૌથી નાના, પણ સૌને સમજાવીને વાતાવરણ કલુષિત ન થવા દે. નેતૃત્વના પાઠ જાણે ગળથુથીમાંથી જ પીને આવ્યા હોય એવી તેઓની રહેણી કરણી હતી. એકવાર તેઓને પૂછવામાં આવેલું કે ભણતા ત્યારે આપ ઉંમરમાં સૌથી નાના હતા, છતાં સૌને એક સાથે રાખતા હતા, આવી ભાવના આપની પહેલેથી? ત્યારે તેઓએ જણાવેલું, ભાવના શું, એનું કામ આપણે કરી લઈએ એટલે ઝઘડો મટી જાય. ભણતા ત્યારે બહાર પાણી ભરવા બે જણા જાય જ નહીં, એટલે અમે તે કામ કરી લઈએ. એવી રીતે વાસણ ઉટકવાનું કરી લેતા. એની ઈચ્છા જ ના હોય પછી લાંબો ઝઘડો કર્યા કરતાં કામ કરી લેવું. આમ પ્રથમથી જ સ્વામીશ્રીનું વલણ સમાધાનકારી, પ્રશ્નનો ઉકેલ કેવી રીતે આવે તે તરફ જ દ્રષ્ટિ અને તેવી સૂઝ પણ. તેથી વયમાં નાના હોવા છતાં મોટા મોટાના દિલમાં વસી જતા. તેઓના બોલનું વજન પડતું.